ચાર ખેડાથી સામે આવી રહ્યા છે. ખેડાના Vadtalમાં Gomti તળાવમાં ત્રણ લોકો ડૂબ્યા છે. જી હા, Dhuletiના દિવસે Gomti તળાવમાં ત્રણ લોકો ડૂબ્યા. તળાવ પર મોટી સંખ્યામાં લોકો નહાવા માટે પહોંચ્યા હતા. બે કિશોર અને એક કિશોરી ડૂબ્યા હોવાની માહિતી છે. હાલ તો નડિયાદ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા ઘટના સ્થળે પહોંચી છે. જે પણ ડૂબ્યા છે તેમને શોધવાની ગતિવિધિ શરૂ કરવામાં આવી. તળાવમાં ડૂબેલા ત્રણ લોકોની શોધખોળ હાથ ધરાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નચિકેત ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નચિકેત, દુર્ઘટના સામે આવી છે, ત્રણ લોકો ડૂબ્યા હોવાની માહિતી, શું કઈ અપડેટ ત્યાંથી?
નિધિ, ચોક્કસથી જો વાત કરીએ તો જે આજે ધૂળેટીનો તહેવાર છે, તે ધૂળેટીનો તહેવારનો લઈ અને આજે જે ફાગણી પૂનમ છે તેને લઈ Vadtalમાં જે સ્વામિનારાયણ મંદિરમાં લોકો દર્શનાર્થે આવે છે, સાથે સાથે જે Gomti તળાવ છે તેમાં એ લોકો જે નાહવા પણ જતા હોય છે, ત્યારે બે કિશોર ને એક કિશોરી જે પાણીમાં ડૂબી જવાની હાલ અત્યારે વાત સામે આવી છે. હાલ અત્યારે નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ અને એકસો આઠની બે એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. હાલ અત્યારે નડિયાદ જે ફાયર બ્રિગેડની ટીમના તરવૈયાઓ છે તે હાલ અત્યારે પાણીમાં ઉતરીને શોધખોળ શરૂ કરી દીધી છે. લગભગ અડધો કલાક જેટલો સમય વીતી ગયો છે, હજુ સુધી કોઈની ભાળ મળી નથી, પરંતુ હાલ અત્યારે જે ટોળે ટોળા છે આસપાસમાં ઉમટી ગયા છે. જે Gomti તળાવની આસપાસ જે દર્શનાર્થીઓ છે તેમના પર ટોળે ટોળા ઉમટી ગયા છે. ખાસ અત્યારે જે પોલીસ જે વડતાલ પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ છે તે પણ હાલ અત્યારે ઘટના સ્થળે પહોંચ્યા છે. સાથે સાથે એકસો આઠની જે બે એમ્બ્યુલન્સને અત્યારે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. હજુ પણ શોધખોળ ચાલી રહી છે. હવે આગળના સમયમાં ફાયર બ્રિગેડ દ્વારા જે તે લોકોને રેસ્ક્યુ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ નચિકેત, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો ફાયર બ્રિગેડની ગાડીઓ ત્યાં પહોંચી છે અને જે ડૂબેલ ત્રણ લોકો છે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ગાંધીનગરમાં કેન્દ્રીય ગૃહમંત્રી